નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની અંદર જે છે એ મિત્રો કંઈક ને કંઈક નવી વાત એ મિત્રો કરવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેતીમાં કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના એ મિત્રો આપણા હંમેશના પ્રયત્નો છે. ત્યારે દિવસે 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 એ ખેડૂત મિત્રો એ આધુનિક ખેતી તરફ વળતા જાય. આધુનિક ખેતી દ્વારા એ મિત્રો કેવી રીતનું ઉત્પાદન વધારી શકાય એની વાત એ મિત્રો તમારે જાણવી હોય તો ચોક્કસ તમારે સરદાર વિસ્તારની અંદર અમારા જે ગામડાઓ છે, જે નવા ગામ છે, લોધીડા છે, ચિત્રાવાવ છે, સર છે, આ ગામોની અંદર મુલાકાત લેવી પડે. કારણ કે ત્યાં ખેડૂત મિત્રોએ જે છે એ ઓછી જમીનની અંદર વધારે ઉત્પાદન લેવા માટે ના એમના જે પગલાં જે છે એ ખૂબ જ સરાહનીય અને ખૂબ જ સારા પગલાં ગણી શકાય. ત્યારે મિત્રો મલ્ચિંગ દ્વારા અને સાથે સાથે ક્રોપ કવર દ્વારા એ મિત્રો ખેતીની અંદર ખૂબ મોટું જે છે પરિવર્તન એ મિત્રો લાવી રહ્યા છે. જ્યારે મિત્રો ક્રોપ કવર કરે છે ત્યારે ક્રોપ કવરની અંદર પણ જે છે એ રોગ જીવાત જે છે એ લાંબા ગાળા સુધી ન આવે. જે સુસિયા પ્રકારની જીવાતો છે, મોલોમસી છે, થ્રિપ્સ છે, વ્હાઇટ ફ્લાય છે, આ જીવાતોને જે છે એ આરામથી કંટ્રોલ કરી શકાય એના માટે હાથવગું સાધન એટલે સ્ટીકી સ્ટેપ. આ સ્ટીકી સ્ટેપનો ઉપયોગ કેવી રીતનો કરવામાં આવે છે, એમાં કેવો ખર્ચ લાગે છે અને એનાથી શું ફાયદો થાય છે એની વાત એ મિત્રો અમારા પ્રગતિશીલ ખેડૂત પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ આ સ્ટીકી સ્ટેપથી શું ફાયદો થવાનો છે, એમાં ખર્ચો કેટલો લાગે અને કેવી રીતનું લગાડવાનું હોય એની વાત એ મિત્રો આપણે કરીએ. વિક્રમભાઈ, આપનું પૂરેપૂરું નામ?
કિશનભાઈ બોગાભાઈ સોલંકી.
કિસાનભાઈ કિશનભાઈ બોઘાભાઈ સોલંકી, ગામ તમારું?
બોગાભાઈ સોલંકી, નવાગામ, તાલુકો જિલ્લો રાજકોટ.
નવાગામ, તાલુકો? તાલુકો જિલ્લો રાજકોટ. તમારો મોબાઈલ નંબર વિક્રમભાઈ?
નેવું એક પાસઠ સત્તાણું સાત બોતેર.
હવે કિશનભાઈ, આ સ્ટીકી સ્ટેપ જે છે, જ્યારે તમે આ પ્રાકૃતિક કહેવાય કે ભાઈ દવાની સાથે સાથે ઓછો ખર્ચો થાય એના માટેના પણ આપણા ખેડૂતોએ પગલાં ભરી રહ્યા છે. દવા જે છે એ તો જીવાત મારશે જ, પણ આ એકદમ ઓછા ખર્ચની અંદર દવા આ જીવાતોને લાંબા ગાળા સુધી જે છે એ ફાયદો થાય એના માટે મિત્રો આ સ્ટીકી સ્ટેપ આવે છે. હવે આ સ્ટીકી સ્ટેપ જે છે એના શું ફાયદાઓ છે અને કેવી રીતનું કામ કરે છે એ કિશનભાઈ અમારા ખેડૂત મિત્રોને વાત કરો એમ.
હા, તમારે બસો ચાલીસ રૂપિયાના વીસ આવે એટલે બાર રૂપિયાનું એક પડે,
બસો બસો ચાલીસ રૂપિયામાં વીસ આવે આવા.
વીસ આવે.
હા હા
અને આમાં તમારે જો આવી રીતે રાખી દેવાના.
હા હા હા
આ મસી ખોલ નાખ તો કરી,
ઓલી બાજુથી ખોલી નાખો.
જો આમાં મસી બધી સોટી જાય છે.
હા મિત્રો, અહીંયા જે છે એ આની અંદર કહેવાય કે ગુંદરીઓ લગાડેલું હોય ગુંદર, એટલે આની અંદર જે મસી આવી ગઈ છે.
હા, એટલે હા, એ મચ્છી બધી સોટી જાય આમાં.
હા હા હા
તમારે દવા આ આવડું મોલ થાય ને ત્યાં લગી આમાં દવા છાંટવી ન પડે.
હા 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 બરોબર. એટલે કે જે કાંઈ આ ઢાંકેલા છે એની અંદર જ લગાડી દેવાનું.
હા, એની અંદર જ લગાડી દેવાની તમારે.
હા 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 એટલે એની અંદર મસી જે છે એ ટૂંકમાં મસી છે કે સફેદ માખી છે કે થ્રિપ્સ જે કાંઈ જીવાત છે આમાં આવી જાય, આમાં સીધી સોટે જાય, બે બાજુ સોટે, એક બાજુ બે બાજુ લાગી જાય.
હા હા, એ બધી જીવે તો આમાં સોટી જાય. જો બે બાજુ સોટે.
મિત્રો અહીંયા જે છે એ દેખાડજો ભાઈ, આની અંદર જે છે નજીકથી દેખાડો કે આની અંદર જે છે આ થ્રિપ્સ એ એટલે કે મોલોમસી જે છે એની અંદર જોવા મળે છે.
હા, બધી આમાં ચોટી જાહે.
આ બરાબર,
આમાં જો બધી જાતની મસી છે, થ્રીપ છે, મોલો મસી છે.
હા હા હા, બરાબર. અને આ કિશનભાઈ કેટલા સમય સુધી જે છે એ આનો ઉપયોગ કરી શકાય?
આનો ઉપયોગ આ તમારે મોલ આવડો થાય ને ત્યાં લગી ઉપયોગ કરવાનો.
હા હા, મોલ મોટો થઈ જાય ત્યાં સુધી જે છે આનો ઉપયોગ તમે કરી શકો.
હા, પછી આ ખુલી જાય, પછી
હા હા
એમને રાખવું હોય તો રહી શકે આ.
એમાં રાખવો.
હા, બરાબર.
આ હું આ બધાય જો કે આમાં બધી મસી ચોટી ગઈ છે, તો તમારે ફેરવવું હોય તો ફેરવી નખાય.
એને રાખો તો તો લાગી જ જાય. હા હા હા, બરાબર.
પાછા બીજા
અને આ જે છે આનો કેટલામાં કેટલા વિસ્તારની અંદર જે છે આનો ઉપયોગ કરવાનો, આમ કે એટલે કે ટૂંકમાં એક વીઘાની અંદર આવા કેટલા જોવે?
એક વીઘામાં તમારે વીસ જોઈ, કારણ કે બે વીઘામાં હે ને સાઠ જોઈ, બે વીઘામાં સાઠ જોઈ,
હા હા, બે વીઘામાં સાઠ જોવે, એટલે એટલે કે ટૂંકમાં આ વીસ રૂપિયાનું બસો ચાળીસના વીસ આવે, એટલે કે સાઠ જોવે એટલે બસો ચાળીસ ગુણ્યા ત્રણ કરી નાખો એટલે તમારે જે છે એક આખો વીઘો હસવાય છે.
વીસ આવે. હા, એક વીઘો આખો.
બરાબર. આ એક લાઇનની અંદર તમે કેટલા લગાડો છો, કેટલા લગાડ્યા છે મિત્રો?
ત્રણ ત્રણ લગાડી છે એક લાઇટની લાઈનની અંદર
આમાં એક લાઇનની અંદર ત્રણ લગાડ્યા છે, એટલે એની રીતે જે છે એનું કંટ્રોલ થતા કરશે.
ત્રણ લગાડ્યા. હમ
મિત્રો આ આપણા જે છે ને કહેવાય કે જૈવિક ઉપચારની અંદર એ આ સ્ટીકી સ્ટેપ જે છે આવે છે. આ સ્ટીકી સ્ટેપનો ખર્ચો ગણીએ તો બસો ચાળીસ ગુણ્યા ચોવીસ તેરી અડતાળીસ, ચોવીસ દુ અડતાળીસ ને ચોવીસ તેરી આપણે સો ચોવીસ ગુણ્યા ત્રણ કરીએ એટલે એનો ખ્યાલ આવી જશે. હે, સાઠ ફૂટના ગાળે લગાડી દે એટલે કે ટૂંકમાં સાતસો રૂપિયાની આજુબાજુ, સાતસો સાડી સાતસોની આજુબાજુ એ આખો વીઘો કમ્પ્લીટ થઈ જાય અને એક મહિનો દિવસ સુધી જે છે એ દવા
હમ હમ હા, આખો વીઘો હસવાય છે તમારે. હા, એક દોઢ મહિનો દવા છાંટવી ન પડે તમારે એકેય.
એમ નહીં. સરસ મજાની વાત એ મિત્રો કિશનભાઈ દ્વારા કરવામાં આવી. કિશનભાઈ, આ જ્યારે તમે ક્રોપ કવરને એવું કરી રહ્યા છો, એની અંદર જ્યારે આ આવી પદ્ધતિઓ અપનાવી રહ્યા છો તો એનાથી ખર્ચાની અંદર ઘટાડો થાય છે ખરો?
ખર્ચાની અંદર ઘટાડો. આમાં દો આ ઢાંક્યું છે, આવડો મોલ થાય ત્યાં આ ગ્રો કવરને મોલ અડે ત્યાં લગી આમાં નહીં દવાનો ખર્ચો,
હા હા હા, હમ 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 દવાનો ખર્ચો બીજો કોઈ નથી, ખાલી આ તમે સાતસો રૂપિયાનો કર્યો એ જ.
દવાનો ખર્ચો બીજો કાંઈ નથી. સાતસો રૂપિયાનો આપણે આ સ્ટીકી ટેપ લગાડ્યો એનો જ, ત્યાં લગી દવા કાંઈ છાંટવી ન પડે.
હમ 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 બરોબર બરોબર.
ખાતર એક ચડાવવાનું,
હા
અને આનાથી મોલે ગાયો ગા વધે. અને આ ગ્રો કવર છે ને મોટા મોટું ફાયદાકારક છે, કારણ કે આમાં તમે ગમે મોલ વાવો, નો તડકો નડે કે નો ટાઈટ નડે,
હા, એમ. હમ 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 ક્રોપ કવરથી દવાનો ખર્ચો એટલે કે ટૂંકમાં જે ક્રોપ કવરનો ખર્ચો થાય છે એ ખર્ચો દવાની અંદર નીકળી જાય.
અને દવાનો ખર્ચો ન થાય. હા હા, એ નીકળી જાય.
બરોબર. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને કહેવાય કે ભાઈ ક્રોપ કવરની સાથે સાથે મિત્રો આ આવી રીતના જે છે એ સ્ટીકી સ્ટેપનો ઉપયોગ કરવાથી ઘણો બધો ફાયદો થાય છે અને એકદમ ઓછા ખર્ચની અંદર જે છે એનો ઉપયોગ કરી શકાય. જે આ જૈવિક ઉપચાર છે એની અંદર કોઈ બીજો ખર્ચો નથી, તમારે વાહામાં કાંઈ પંપ ઉપાડવાની જરૂર નથી, બીજું પાક ઉપર કોઈ આડઅસર પણ કંઈ થવાની છે નહીં.
બીજો કાંઈ હા પંપ ઉપાડવાનું કાંઈ નહીં, આ છોટાડી દેવાના જો.
બરાબર.
હમ આમાં તમારે
લગાડ્યું છે તો જીવાત જે છે આવવાની છે, એની ઓટોમેટિક એની અંદર લાગી જવાની છે.
હમ
અને પીળા કલરનું છે, પીળા કલર ઉપર આ જે છે એ ફુદાઓ છે એ ફોકસ કરે એટલે કે ટૂંકમાં આકર્ષે છે, એટલે એનાથી પણ એ ફાયદો થાય.
ફોકસ કરે, ફુદાઓ ફોકસ કરે.
ત્યારે કિશનભાઈ દ્વારા આપને ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને કરવામાં આવી કે તમે જે મિત્રોએ આવો ઉપયોગ કરવાનો હોય, જેણે આવી રીતના ક્રોપ કવર કર્યા છે, તો એને એક મહિનો દી સુધી જે છે એ આપણે મોલને ઢાંકી રાખવાના છે, તો એની અંદર જે છે એ એની સુરક્ષા માટે એના રોગ જીવાત ન લાગે, મોલોમસી છે, થ્રિપ્સ છે, સફેદ માખી છે, એના માટે ખૂબ હાથવગું સાધન અને એકદમ સસ્તું અને સારામાં સારી રીતે જે છે એ કામ કરતું સાધન એ સ્ટીકી સ્ટેપ છે.
હમ
વિક્રમભાઈ ભાઈ કિશનભાઈ દ્વારા આપને ખૂબ સરસ મજાની માહિતી જે છે મિત્રો આપણને આપવામાં આવી. કિશનભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, આવા સ્ટીકી સ્ટેપ માટે એની વધારાની માહિતી માટે મિત્રો અમારો હેલ્પલાઇન નંબર છે અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને તમે સ્ટીકી સ્ટેપ વિશેની વધારાની માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
બધા સુખી.